નવા વર્ષના પ્રથમ દિવસે ખેડૂતો માટે કેન્દ્રીય કેબિનેટમાં મોટો નિર્ણય લેવાયો છે. સરકારે ડીએપી ખાતર પર સબસિડી વધારવા અને પાક વીમા યોજનાને સરળ બનાવવા જેવી દરખાસ્તોને મંજૂરી આપી છે. હવે ખેડૂતોને ડીએપી ખાતરની એક બેગ તેરસો પચાસ રૂપિયામાં મળશે. કેન્દ્ર સરકારે ડીએપી ખાતર પર ત્રણ હજાર આઠસો પચાસ કરોડની વધારાની સબસિડી મંજૂર કરી છે. આ સાથે સરકારે પાક વીમા યોજનાને ખેડૂતો માટે વધુ સુલભ બનાવવાનો નિર્ણય કર્યો છે. હવે આ યોજના હેઠળ પ્રીમિયમ દરોને ઘટાડીને પ્રક્રિયાને સરળ બનાવાશે. સરકારનો આ નિર્ણય નાના અને મધ્યમ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે.
ખાતર સબસિડીમાં બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે પણ અડત્રીસો પચાસ કરોડ જેટલી રકમ વધારાની ફાળવી અને ખેડૂતોને મૂળ તેરસો પચાસના ભાવે જ ડીએપી ખાતરની થેલી મળી રહે એ માટે મહત્વપૂર્ણ નિર્ણય કરી અને ખેડૂતોને મોટી રાહત આપી છે. પાક વીમા યોજનાના પ્રીમિયમ માટે પણ ઓગણસિત્તેર હજાર કરોડ કરતાં વધારે રકમ આવનારા બે વર્ષ માટે મંજૂર કરી છે.